વલસાડ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સામ પિત્રોડાનું પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરાયું. સામ પિત્રોડા દ્વારા ભારતીય નાગરિકોને લઈને આપવામાં આવેલા વિવાદિત નિવેદનને લઈને ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસી નેતા અને પૂર્વ ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ સામ પિત્રોડા દ્વારા ભારતીય નાગરિકોને લઈને વિવાદિત નિવેદનબાજી કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર દેશમાં ભાજપ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતને લઈને વલસાડ ખાતે પણ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આજરોજ આઝાદ ચોક વિસ્તારમાં સામ પિત્રોડા અને કોંગ્રેસ પાર્ટીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે જ પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. સાથે જ સામ પિત્રોડા પર વધુ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી હતી.
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો! કોંગ્રેસ કોંગ્રેસ!
આપણે જેમ જોઈએ છે કે કોંગ્રેસ અને ગાંધી પરિવારના રાજકીય તે રીતે બધી જ જાતના જે સલાહકાર છે સેમ પિત્રોડા, એમના દ્વારા વારંવાર કોઈને કોઈ રીતે નિવેદનો આપવામાં આવે છે. પહેલાં ઇનહેરિટન્સ ટેક્સ હોય કે પછી અત્યારે જ હાલમાં જે લેટેસ્ટ એમનું બયાનબાજી એવી હતી કે ઉત્તર પૂર્વી રાજ્યના લોકો ચાઇનીઝ જેવા દેખાય છે, આપણા દક્ષિણ ના લોકો આફ્રિકન જેવા દેખાય છે, નોર્થના લોકો અરબી જેવા દેખાય છે. તો આ રીતે જે એકદમ તુચ્છ જાતની એમની માનસિકતા એ દર્શાવે છે અને આપણા દેશની અખંડતા પર એક સવાલ ઉઠાવે છે. જેમ કે આપણને સૌને ખબર છે કે આપણું સંવિધાનની જે લોકો વાત કરે, સંવિધાનની બી એ લોકોએ ધજ્જિયા ઉડાવીને મૂકી દીધી છે. નોર્થ ઇસ્ટના લોકોને અગર આપણે ચાઇનીઝ કરીને બોલાવીએ તો એક ગુનો સાબિત થાય છે. પણ તે છતાં પણ કોંગ્રેસના દિગ્ગજ એવા કહેવાતા દિગ્ગજ નેતા જો આવું બયાનબાજી કરે તો આ આખા વિશ્વમાં ભારતની આ રીતે એ લોકો દર વખતે એની જેમ ખિલ્લી ઉડાવે છે, તો તે અમારો સખ્ત વિરોધ છે.
શું માંગ?
ભારતીય જનતા પાર્ટી
શું માંગ?
ભારતીય જનતા પાર્ટીની આ વિરોધ દ્વારા એ માંગ છે કે આવા લોકોને તાત્કાલિક અસરે જે કોંગ્રેસ દ્વારા નિલંબિત કરવામાં આવે અને એમની એમના એમની વિરુદ્ધમાં યુનાઇટેડ નેશન જેવા સંસ્થા દ્વારા સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવે.